જય દ્વારકાધીશ, જય મુરલીધર, મેરામણ આહિર. આપણે અમદાવાદ પ્લેન દુર્ઘટના બની, એમાં કેટલાય લોકોના પણ મોત થયા છે. એવા આપણે વિજય રૂપાણી બહુ બધાને સારા કામ કરતા, ખેડૂતો માટે સારું કામ કરતા, એનું પણ મોત થયું છે એમાં. તો એ બધાને ભગવાન કૃષ્ણ એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરી. તો આપણે એમાંથી એક ભાગવદ્ ગીતા મળી એવી છે, એનું પણ એક પાનું ખંડિત નથી થયું. એક લડ્ડુ ગોપાલની મૂર્તિ પણ મળી એવી છે, એમાંથી પણ એક જરાય ખંડિત નથી થઈ. આટલું એક લાખ લીટર પેટ્રોલ, એ તો ચોખ્ખું પેટ્રોલ હોય એમ, આ પેટ્રોલ નહીં. એવડો બ્લાસ્ટ થયો કે આજુબાજુની જમીન પણ બળીને ખાખ થઈ ગઈ. એવડો બ્લાસ્ટ થયો, કોઈ કોઈનું લાયસું પણ ઓળખાણ્યું નથી, કોની છે કોની નથી, ખાખ થઈ ગયું બધું. એમાંથી આ ભાગવદ્ ગીતા પણ મળી એવી છે, એનું એક પાનું પણ ખંડિત નથી. લડ્ડુ ગોપાલની મૂર્તિ મળી એવી, એ પણ ખંડિત નથી. તો આ મોટામાં મોટો ચમત્કાર કહેવાય. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ એક વિશ્વાસ છે. તો પાછળ એનો વીડિયો નાખું, જોજો. એવડો બ્લાસ્ટ થયો હોય, આજુબાજુની બિલ્ડિંગમાં પણ આગ લાગી ગઈ, તો પણ આ ભાગવદ્ ગીતાનું પાનું પણ એક ખંડિત નથી થયું. તો આ ભાગવદ્ ગીતાની તાકાત, એની શક્તિ કવડી એ ભગવાન કૃષ્ણએ અર્જુનને સંભળાવી હતી. તો અમુક મને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ આ ભાગવદ્ ગીતા મળી આવી આટલા લોકોનું મોત કેમ થયું એમ? ભાઈ કાળની ગતિ ન્યારી છે, સમય પૂરો થઈ જાય ને ઉપરવાળાની ચીઠ્ઠી ફાટે ને ત્યારે કોઈ ન રોકાય, બધાને જવું પડે. તો આ સમય બધાનો ભેગો પૂરો થયો હોય, કાળ છે, કોઈ ન રોકી શકે. પણ એક આ ભાગવદ્ ગીતાનું એક પાનું પણ ખંડિત ન થયું, એ મોટામાં મોટો ચમત્કાર કહેવાય. એ પડસો કે તો પડસો કહેવાય એમ. તો પાછળ વીડિયો નાખું, જોજો. અને આ વધુમાં વધુ વીડિયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ કોઈ અંધવિશ્વાસ નથી એમ, સત્ય છે. તો આ વધુમાં વધુ વીડિયો શેર કરજો, લાઇક કરજો. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.
आपको ये यहाँ डेब्री से मिला भगवत गीता?
हाँ, यहाँ से ही मिला।
यहाँ से मिला?
हाँ जी।
सब कुछ जल चुका है बट भगवत गीता सेफ है।
हाँ, लेकिन कहने का मतलब ये है कि इतनी इतनी गर्मी, मतलब फिफ्टी थाउजेंड से भी ज़्यादा लीटर पेट्रोल से होगा और ये यहाँ पे ब्लास्ट इतना बड़ा हुआ है, सारी चीज़ें जल गई है, ठीक है, इसको कुछ नहीं हुआ।
अंदर के पेजेस भी ठीक है?
एवरी एक से एक पेज सेफ है। मैं आपको अंदर से खोल के दिखा सकता हूँ, ठीक है, आप देख सकते हो, सिर्फ छोटा होल पड़ा हुआ है, बाकी के सारे के सारे पेज।
क्या बात है, जय हो।